જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં એક નવા વિડીયોમાં. અને 2-4 દિવસથી ખૂબ જ થાકી ગયા છીએ. લગ્ન હતા 2-4 દિવસ, બે લગ્ન હતા એટલે 4 દિવસ સળંગ થઈ ગયા. 4 દિવસ એટલે કહું છું કે બે બે છોકરાઓના લગ્ન હતા. છોકરીના દીકરીઓના હોય તો પણ 2 દિવસ તો લગ્નના પરફેક્ટલી લાગે જ. એટલે એ આગલા દિવસે માંડવો એટલે કે જમણવાર, અને પાછળના દિવસે દીકરી હોય તો જાન આવતી હોય અને દીકરો હોય તો જાન જતી હોય. એટલે અમારે તો મારે સાળીના દીકરા અને મારા ભાઈના, મારા કાકાના દીકરાના લગ્ન હતા, એટલે બે છોકરાના લગ્ન હતા, એટલે અમારે અને પાછા સળંગ હતા, એટલે 4 દિવસ સળંગ કન્ટિન્યુ, એટલે બરાબરના થાકી ગયા હતા. અને આજે હું એકલો જ ગાડીમાં નીકળ્યો છું, કોઈ કન્ટેન્ટ બીજો હતો નહીં વ્લોગ બનાવવા માટે. અંકિતભાઈ તો સાથે છે નહીં, ગાડી ખાલી છે જુઓ. અને આજે એસી બેસી ચાલુ છે, ગરમી વધારે હતી એટલે મેં ગાડીમાં થોડું કરીએ ભાઈ. અને હું વિચાર કરું છું કે આજે વ્લોગમાં કયા માતાજીના દર્શન કરાવીએ અને કયો વ્લોગ બનાવીએ. તો રસ્તા ઉપર એક વૈભવ લક્ષ્મી માતાનું મંદિર છે મારા મિત્રની દુકાનની બાજુમાં. તો હું તમને બહારથી જ દર્શન કરાવી દઉં, કારણ કે હું થોડા કામથી જઈ રહ્યો છું, તો હું તમને ત્યાં દર્શન કરાવું. અને બીજું તો હવે શું કહું તમને, હવે નવા વ્લોગ, હવે આ 2-4 દિવસ લગ્ન હતા ને એટલે બીજા વ્લોગ હવે ભાઈ પાછળથી અમે બનાવીશું સરસ મજાના. અને અમારી ચેનલના વોચ ટાઈમ દરેક મિત્રોને મારી વિનંતી છે કે ગમે કે ના ગમે પણ અમારા વ્લોગ તમે જોજો. અમારી ચેનલના વોચ ટાઈમ પૂરો થઈ જાય પછી અમે બહાર ગામના ને વ્લોગ ચાલુ કરીશું, બરોબર. જુઓ, પુનાસણ ગામમાં અંદર જોગણી માતાનું મંદિર છે, દેખાય છે, તમે દર્શન કરી લો. પુનાસણ ગામમાં હું એન્ટર થઈ ગયો છું. સામે ઊંટલારી આવે છે ભાઈ. હા, સાયકલવાળા ભાઈ આ જોતા હતા પણ એ આપણે ઓળખીતા નહોતા, એ આપણા સબસ્ક્રાઈબર નહોતા ભાઈ. અને જો પુનાસણ ગામમાં એન્ટ્રન્સ થતા ત્યાં પણ સામેથી બતાવું તમને બ્રહ્માણી માનું મંદિર. આપણે ઉતાવળમાં હોય તો નથી બહારથી પગે લાગી લેતા, એવી રીતે તમે બધા વ્લોગમાં પણ એવી જ રીતે દર્શન કરી લેજો માતાજીના. અને અહીંયા શરદ પૂનમ જે કહેવાય, શરદ પૂનમના દિવસે અહીંયા સરસ મજાના અહીંયા કંઈક માંડવો, કંઈક મહિનું થઈ ગયેલું છે, પણ સામે દેખાય છે બ્રહ્માણી માનું મંદિર. અને અહીંયા પણ સામે ચામુંડા હડકમય માતાનું મંદિર છે, બરોબર. અમારે આ ચેલા કાકાની દુકાન છે, તો એ બેઠા છે. અને આ અનુપમ પ્રાથમિક શાળા આપણે આપણા આગલા બ્લોગમાં જોઈ હતી. કંઈક સફેદ માંડવો બાંધ્યો છે એટલે કોઈકનું મરણ થયેલું છે, તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે. ભાઈ જો આપણે આ ધરતી ઉપર જે પણ જીવ જે માના કુખ અવતાર લઈને આવ્યો છે એનું મરણ નિશ્ચિત છે ભાઈ. એટલે અને કહેવાય કે ભગવાનને પણ જ્યારે ધરતી પર જન્મ લેવો હતો ને ત્યારે માની કુખની જરૂર પડી. એટલે મેં અમુક પ્રોગ્રામોમાં હું જતો ને ત્યાં ભગવાન કરતાં અને માતાજી કરતાં મોટું બિરુદ માને આપ્યું હતું. કારણ કે ભગવાન કાળિયા ઠાકરને પણ કોઈ પણ અવતાર, મનુષ્ય તરીકે અવતાર લીધો અને કોઈ પણ ધરતી ઉપર અવતાર લેવા માટે માની કુખની જરૂર પડે સાહેબ. એટલે માથી મોટું કોઈ નહીં, જગદળ કે જગદીશ, સૌ નમાવે શીશ, ઓલ્યા અંબા પાહે હાલિયા. આવા કંઈક દુહા છંદને અમે એવું કરતા હતા. હવે મેં એ બધું છોડી દીધું છે. છોડી દીધું એટલે મારે હવે બીજા ધંધા, આપણે બીજું કામ કરીએ છીએ, એટલે પછી એમાં મારે રાત્રે હું હવે જાગી નથી શકતો, ઉજાગરા કરી નથી શકતો, મારે થોડી પગની તકલીફ થઈ ગઈ છે. સંગીતના પ્રોગ્રામો કરતો હતો પણ હવે કરી શકતો નથી. એટલે તમને બહારના વ્યૂઝ તમે જોઈ રાખો, ગાડી ચલાવું છું. તમને વિડીયોમાં એવું લાગશે કે ગાડી ફાસ્ટ જાય છે, પણ હું ગાડી એકદમ નોર્મલી સ્પીડ જોઈ શકો તમે, જુઓ 37 40, 37 40, અને મિનિમમ ગિયર બદલવાની મેક્સિમમ સ્પીડ મારી 60 સુધી જ હોય. એથી ઉપર આપણે ગાડી ચલાવતા નથી. ભલે ગમે જેવી ઉતાવળ હોય, દરેક મોબાઈલ યુઝરને, દરેક ડ્રાઇવિંગ કરતા માણસો, વ્યક્તિઓને અને અમારા સબસ્ક્રાઈબરોને ખાસ કે આ ધરતી ઉપર આપણે આવ્યા છીએ, ભગવાને મનુષ્યનો અવતાર આપ્યો છે, તો વાહન શાંતિથી ચલાવો, કોઈ પણ કામ કરો તકેદારીથી કરો, બાળકો ભણાવો અને બાળકોની ધ્યાન આપો પાછળ. અને બીજું કે આ ધરતી ઉપર આપણે ભગવાને મોકલ્યા અને જિંદગીથી કંટાળીના જે લોકો અવળા કામ કરે, આપઘાત કરે છે, આ જે તે બધા એવા કમોતે મરી જાય, કાં તો એને મારે તો એવું જ કહેવાય, જે કોઈ અકસ્માત રીતે મરી ગયા હોય, એક્સપાયર થઈ ગયા હોય, એનું આપણે કહેતા નથી, પણ જે આવા આવા કામ કરે ને એને કાયર જ કહેવાય. હું એને કાયર જ કહું છું. એક માણસ જિંદગી જંગ છે. ગીતોમાં ઘણા જિંદગી એક જંગ હે, આવા બધા ગીતો હતા, અને જીવીએ ત્યાં સુધી લડવાનું જ છે સાહેબ. એટલે ભગવાને સુખ આપ્યું હોય, દુઃખ આપ્યું હોય, જેણે એ કર્યું હોય ને એ એને ખબર જ છે કોના માટે કેટલું અને ક્યારે કેટલું, એ બધું એને ખબર જ છે ભાઈ. એટલે એની સામે તમે કમ્પ્લેનો કરશો નહીં, એને જે જીવાડે એ રીતે જીવો. અને તમે જોઈ લો, હું આવી ગયો છું વૈભવ લક્ષ્મી માતાના મંદિરે, પણ ગાડીઓ પડી છે. મારા મિત્રનું પાર્લર બાજુમાં છે અને મારો મિત્ર પણ બેઠો છે. તો એક કામ કરું, મંદિર ખુલ્લું છે તો હું તમને ત્યાંના દર્શન કરાવી જ દઉં અંદર જઈને, બરાબર? તો બન્યા રહો તમે વિડીયોમાં. હું ગાડી થોડી રિવર્સ કરું છું અને મારા વિશાલભાઈ કરીને મિત્ર છે, એ પાર્લર ચલાવે છે, સરસ મજાનું પાર્લર ચાલે છે એમનું. એટલે હું તમને ચલો આજે અહીંયા માતાજીના દર્શન કરી લઈએ. હું એમને જ ફોન પકડાવી દઉં કે ભાઈ તમે ચાલુ રાખો ખાલી, <laughs> જેમ કે એ મારા મિત્ર જ છે, બરાબર? તો 2 મિનિટ આપજો, હું ગાડી બંધ કરી અને મંદિરે દર્શન કરી આવીએ. ચલો, આજનો વ્લોગ તમને આ મંદિરના દર્શન કરાવી દઈએ. ચલો આવો ભાઈ, મારા બધા જ સબસ્ક્રાઈબર મિત્રો. અને જુઓ તમે આ રીતે વૈભવ લક્ષ્મી માતાનું મંદિર અને મારા ખાસ મિત્ર એવા વિશાલભાઈ, બરોબર, એમનું પાર્લર છે, સરસ મજાનું પાર્લર છે. વિશાલભાઈ, તમે શૂટ કરો થોડું, આવી જાઓ, ખાલી ફોન ચલી રાખો. આપ કરશો? મારું મિત્રનો ફોન પકડાઈ દીધો છે. આવો આપણે વૈભવ લક્ષ્મી માતાના દર્શન કરાવી દઈએ. સરસ મજાનું મંદિર. જગુદણ પુનાસન ગામથી આવતા થોડાક આગળ આવો એટલે આ મંદિર છે. જગુદણથી આવો તો એકાદ અડધા કિલોમીટરની અંદર આ મંદિર છે. અને તમે આવો તો આપણે એક છબી મૂકેલી છે બાજુમાં જાળી મારેલી, પણ મંદિરની ઊંચાઈને બહુ સરસ મજાનું મંદિર. એક વખત દર્શન કરવા માટે અવશ્ય પધારજો. અને આપણે ભાઈને મારે શૂટ કરવાનું એટલે હું એમને એ કરે છે, એટલે મારે હું પેલી બાજુ જઈને વિડીયો બંધ કરીશ, તો હું આ બાજુથી કહી દઉં કે આજના વ્લોગમાં આટલું. મળીએ આવતીકાલના વ્લોગમાં એક નવા વ્લોગમાં. તો મારી YouTube channel lifestyle vlog like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.